રાજકોટના રેલનગરના અંડરબ્રિજ 6 મહિનાથી પાણી પાણી. 17 કરોડના રેલનગર અંડરબ્રિજમાં 6 મહિનાથી પડી રહ્યું છે પાણી. 57 લાખના ખર્ચે રિપેરિંગ કરાયું છતાં પણ હજુ ટપકી રહ્યું છે પાણી. બ્રિજમાં પાણી ન પડે માટે ટોપિંગ પાછળ કરાયો 57 લાખનો ખર્ચ. રેલનગરનો અંડરબ્રિજ બન્યો ત્યારથી જ વિવાદમાં. બ્રિજમાં સતત પાણી ટપકતા લીલ જામી જતા દરરોજ વાહનો થાય છે સ્લીપ. રેલનગરના અંદાજિત 1.5 લાખથી વધુ લોકો પરેશાન. રેલનગર અંડરબ્રિજના કારણે લોકો ત્રાહિમામ.
Rajkot મહાનગરપાલિકાના એન્જિનિયરો છે તેમની કમાલ દેખાડવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે રાજકોટના રેલનગરનો બ્રિજ જે 17 કરોડ રૂપિયાના ખર્ચે બનેલો છે, 57 લાખ રૂપિયાનો ટોપિંગ માટેનો ખર્ચો કરવામાં આવ્યો, આમ છતાં ઠેર ઠેર પાણી પડી રહ્યું છે. અહીંયા ભાઈ આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરીશું. ભાઈ, શું સ્થિતિ છે, શું પરિસ્થિતિ?
ખરાબ જ છે, સ્થિતિ ખરાબ જ છે, પાણી જ ભરાઈએ તો આનો કાંઈ.
પડી જાય છે લોકો,
હા, પડી જાય, સ્લીપ મારી જઈએ ગાડીઓ, સેવાર જમી જઈએ.
બરોબર, શેવાળ જામી જાય છે. કંઈક રિપેર કર્યું હતું ને થોડાક દિવસ પહેલા?
એ કાંઈ ખ્યાલ નથી મને રિપેરિંગ કર્યું એ.
ચોક્કસ અહીંયા શેવાળ જામેલો છે એ બતાવવાનો પ્રયાસ કરીશું. અંદાજિત 1.5 લાખ લોકો અહીંયા પરેશાન થાય છે. આ તરફ જોઈ શકાય છે કે શેવાળના કારણે લોકો જે પડી જાય છે, ગંભીર પ્રકારની ઈજાઓ થાય છે. અહીંયા જે લોકો છે તેમની સાથે આપણે વાત કરવાનો જે પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે અહીંયા શેવાળ જામેલો છે. 57 લાખ રૂપિયા ભાઈ છે એમની સાથે વાત કરીશું. શું ચોક્કસ જોઈ શકાય છે કે લોકો પણ અત્યારે જે આ ભાઈ સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. ભાઈ, શું સ્થિતિ અહીંયા પડી જવાય છે?
વરસાદ ગયો છે પછી તરત જ પાછું ચાલુ થઈ ગયું છે. શું હમણાં થોડા સમય પહેલા રિપેરિંગ તો થયું હતું, પણ પાછી એને સિચ્યુએશન છે.
બરોબર, બહેનો ત્યારથી આ પરિસ્થિતિ છે, શેવાળ જામી જાય,
હા, આ જ છે પરિસ્થિતિ. જામી જાય છે, થોડો થોડોક જામી જાય છે. હજુ તો ચોમાસું ગયું છે ત્યાં ચાલુ થઈ ગયું છે પાછું.
બહેનો કંઈક પડી જાય છે વધારે.
હા, એટલે એટલું બધું તો કંઈ ખાસ છે નહીં, પણ આમ ક્યારેક ક્યારેક જોવા જઈએ તો ગ્રીનરી એકદમ ઓલું સેવડ જામી ગયો હોય છે, એને કારણે સ્લીપ થવાના ચાન્સીસ વધુ હોય છે.
ચોક્કસ અહીંયા જોઈ શકાય છે ભાઈ, આમાં લોકો પડી બહુ જાય છે. તમે તો ગાડી લઈને નીકળ્યા છો, પાણી ભર્યું રહે છે હંમેશા.
ઘણી વાર હોય છે ભરેલું પાણી અહીંયા. આમ હું તો બહાર રહું છું, પણ મેજોરિટી હું જ્યારે આવું છું Rajkot ત્યારે એક બે વાર મેં જોયેલું છે અને ગરનાળામાં પાણી ભરેલું જ હોય છે.
ચોક્કસથી અહીંયા જે અન્ય લોકો આપણી સાથે છે, શું પરિસ્થિતિ ઊભી થાય છે અહીંયા? પાણી ભરેલું રહે છે?
પાણી સતત ભરેલું રહે છે, શેવાળનું પ્રમાણ રહે છે. આપ જોઈ શકો છો કે આ બાજુ શેવાળ છે. ત્યારબાદ ખાસ કરીને વૃદ્ધ મહિલાઓ આવતા હોય તો એ લોકોના બેલેન્સ ન રહેવાથી પડવાનો પણ ખતરો ખાસો એવો રહે છે. સરકારના કહેવા પ્રમાણે એવું હતું કે આ છેલ્લે જે સમસ્યાનું સમાધાન કર્યું ત્યારબાદ આ પ્રશ્ન ફરીવાર નહીં આવે, પણ આપ જોઈ શકો છો કે સતત પાણીનું પરિભ્રમણ ચાલુ ને ચાલુ જ છે.
ચોક્કસ પાણી ભર્યું રહે છે. તમે ભાઈ આ વિસ્તારમાં રહ્યો છો, ક્યાં રહ્યો છો?
હા, રેલનગરમાં જ રહું છું. વર્ષોથી આ હું આવ્યો ત્યારથી આમનામ પાણી ભરેલું છે. કોઈ પણ સરકાર નહીં, સંસ્થા નહીં, કોઈ પણ કોઈ જાતની કોઈ પ્રક્રિયા કરતા નથી અને આમ જનતાને ખૂબ જ તકલીફ.
કોર્પોરેટરોએ ધ્યાન દેવું જોઈએ.
કોઈ વસ્તુ કોઈ કોર્પોરેટર આવતું નથી, પૂછતું નથી. આ બધાય છે ને ચોરી કરી કરી અને બધું પૈસા ખાઈ જાય.
તમે ભાઈ શું કહેશો, અહીંયા પડી જવાય એવું છે?
સાહેબ, પડી જવાય છે અને અવારનવાર એમ સમજો ને કે આ તો અંડરબ્રિજ નહીં પણ વોટરબ્રિજ કહેવાય છે આ રાજકોટનું. આપણું વોટરબ્રિજ છે આ રાજકોટનું.
અચ્છા, વોટર બ્રિજ છે.
આપણે એમ એન્જિનિયરની કમાલ એટલી કહેવાય ને, દર વર્ષે આવી રીતના તકલીફ થાય છે સાહેબ.
એન્જિનિયરોની કમાલ કહેવાય ને.
સમજી લ્યો ને કે દર વર્ષે તકલીફ પડે છે, માણસો પડે છે ને છાંટા માણસોને ઉડે છે રોડ ઉપર, માણસો અવારનવાર આવી રીતના નીકળે છે. અને હમણાં બે ત્રણ લેડીસો પડ્યા હતા, બે ત્રણ દી મોરને જ વાત કરું તમને.
ચોક્કસ અહીંયા જોઈ શકાય છે કે નાના નાના બાળકો સાથે નીકળતા હોય છે. શું પરિસ્થિતિ
અરે આમાં ઉલ્લી ઉલ્લી પડી ભાઈ ખાડાઓમાં.
બેન, પડી જવાય એવું છે?
બહુ જ ગમે ત્યારે નીકળી બીક લાગે છે.
હા હા, બોલો બોલો.
તો ગમે ત્યારે નીકળી આપણે હાલીને એમાં નીકળી શકીએ એવી પરિસ્થિતિ નથી, તો વાહન લઈને તો શું સ્થિતિ થાય? પણ કોઈ જગ્યાએ જવાનો નિકાલ તો છે નહીં. પોપટપરાનું નાલું બંધ થઈ જાય એટલે વગર કીધે અહીંથી જ ચાલવું પડે છે.